હાય ફ્રેન્ડ્સ, આજે હું સિમ્પલ એવી વાનગી લઈને આવી છું. એ છે ઘઉંના ઝીણા લોટમાંથી બનતી મસાલાની ભાખરી. અહીંયા મેં ઘઉંના ઝીણા લોટની અંદર હળદર, લાલ મરચું પાવડર, મીઠું અને સાથે હાથથી ચોળી અને અજમો એડ કરેલો છે. અને ત્યારબાદ એમાં આપણે તેલનું મોણ એડ કરી. અહીંયા તેલનું મોણ તમારે ઓછા પ્રમાણમાં જ એડ કરવાનું છે અને ત્યારબાદ થોડું સોફ્ટ અને ક્રિસ્પી બને એટલા માટે છે. હવે એને સારી રીતે આપણે મિક્સ કરી અને એની પાણી વડે એડ કરતા જઈએ અને લોટ બાંધી લઈશું. હવે આપણો લોટ સરસ થોડો એવો કઠણ બાંધી અને થોડો ઢીલો કરીશું તો સરસ મજાનો એવો આપણને સોફ્ટ ડો મળશે. બહુ હાર્ડ પણ નહીં અને બહુ સોફ્ટ પણ નહીં, એવો મીડિયમ ડો બાંધવાનો છે. અને દસ પંદર મિનિટ રેસ્ટ આપી અને તમારે આમાંથી ભાખરી બનાવી લેવાની છે. આ આમાં તમે ઝીણો લોટની સાથે સાથે તમે કોઈ વાર જો ઈચ્છો તો જાડા લોટ સાથે ચા માટે બનાવતા હોય તો જાડા લોટની ભાખરી પણ આ જ રીતે બનાવી શકાય. જો જાડા લોટમાંથી બનાવતા હોય ભાખરી ત્યારે તમારે થોડી ભાખરી જાડી રાખવી અને જો ઝીણા લોટનાથી બનાવતી હોય તો તમારે આ લા મોટી અને પતલી વણવાની રહેશે. આ રીતે વણી અને સરસ મજાની એક બાજુથી શેકાઈ જાય ત્યારબાદ આપણે એને તેલ એડ કરી અને બીજી બાજુ સરસ એવી શેકી લઈશું અને બંને બાજુ સરસ મજાની ગોલ્ડન ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો તૈયાર છે એકદમ ઇઝી અને ક્રિસ્પી એવી સરસ મજાની મસાલાની ભાખરી. બહુ જ બહુ જ easy recipe છે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરે પણ જો આવી કોઈ વસ્તુ બનતી હોય તો મને પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you.